ટાઇટલ છે બાતમીદાર. સ્ટોરી: ન્યૂયોર્ક યુનોના વડામથકના પબ્લિક કોન્કોર્સની કોફી શોપના સેલ્ફ સર્વિસના કાઉન્ટર તરફ રાહુલ જઈ રહ્યો હતો અને એકદમ તેણે કોફી પીવાનો વિચાર માંડી વાળ્યો કેમકે અડધા એક કલાક પછી રિસેસમાં સુનિધિને કોફીની કંપની આપવી પડે તેમ હતી જ. તેના માટે આ અડધો કલાક પસાર કરવો કઠિન હતો, પરંતુ સુનિધિને મળ્યા વગર ચાલે તેમ પણ ન હતો. સમય પસાર કરવા તે જમણી બાજુના ગિફ્ટ સેન્ટરમાં દાખલ થયો, જ્યાં એક વિભાગમાં દુનિયાભરની અનન્ય હસ્તકૌશલ્યની ચીજવસ્તુઓ શો-કેસમાં ગોઠવાયેલી પડી હતી. તેને એ બધામાં જરાય રસ ન હતો. કાઉન્ટર ઉપરની મોંગોલિયન ચહેરો ધરાવતી સેલ્સ ગર્લ્સને પણ ટેલેપથી થઈ હોય એમ એને માત્ર હળવું સ્મિત આપીને તેને અટેન્ડ કરવાના બદલે તેના મૂડ ઉપર તેને છોડી દીધો હતો. હાય રાહુલ, મારા માટે કોઈ ગિફ્ટ ખરીદે છે કે શું? સુનિધિને પણ ટેલિપથી થઈ હોય એમ રિસેસ પડવાના પાંચેક કલાક પહેલાં સીધી જ ગિફ્ટ સેન્ટરમાં આવી ગઈ હતી. માનવ અધિકાર વિભાગમાં સેવા બજાવતી સુનિધિ તેના બોસની રજા લઈ ફોન ઉપર થયેલી રાહુલની વાતની ગંભીરતાને ધ્યાનમાં લઈને તેની પાસે વહેલી દોડી આવી હતી. ના, પણ તું કંઈ ઈચ્છતી હોય તો જણાવ અને હું લઈ આપું. કંઈ પણ માંગવું એ તારો હક બને છે અને મારી ફરજ, કેમકે તું મારી શ્રેષ્ઠ મિત્ર તો છે. બંને કોફી શોપ તરફ વળ્યા. એ બધી વાત રહેવા દે અને આપણે તારી કામની વાત ઉપર આવીએ. એમ કહેતી સુનિધિ રાહુલને કોફી શોપના ખૂણાના ટેબલે જઈ બેસવાનો ઈશારો કરતી કાઉન્ટર પર ગઈ અને તેના માટે બે ગ્લાસ કોફી તૈયાર કરી લઈ આવી. સુનિધિ ભારતીય મૂળની દક્ષિણ દિલ્હીની વતની હતી. સ્ટુડન્ટ વિઝા ઉપર અમેરિકા આવેલી સુનિધિને મિશિગન યુનિવર્સિટીથી માનવ અધિકાર વિષયમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કરીને તેણી અહીં યુનો ખાતે સેક્શન ઓફિસર તરીકે સેવાઓ આપી રહી હતી. રાહુલ અમેરિકા ખાતેની ભારતીય હાઈકમિશનરની કચેરી હેઠળ ભારત સરકાર તરફથી કોઈક ખાસ મિશનને પાર પાડવા પે-રોલ બહાર તેને આપવામાં આવેલા ખાસ પ્રકારના ફંડમાંથી પોતાનું વેતન અને મિશનને લગતો ખર્ચ મેળવી લેતો હતો. તેણે પોતાના મિશનને ગુપ્ત રાખવાનું હોઈ એક બેએક વર્ષ પહેલાં તેણે અચાનક ભારત છોડતી વખતે પોતાના કુટુંબીજનોને પોતે ક્યાં જાય છે તેની જાણ સુદ્ધાં પણ કરવાની ન હતી અને એટલું જ નહીં, પોતે ભારત પાછો ફરે ત્યાં સુધી ઘરવાળા સાથે કોઈ પત્રવ્યવહાર કે ટેલિફોન સુદ્ધાં પણ કરવાનો નહોતો. અપવાદરૂપે કૌટુંબિક કોઈક તાકીદનો પ્રશ્ન ઉપસ્થિત થાય તો પ્રાઈમ મિનિસ્ટરની ઓફિસના એક ખાસ અધિકારીના માધ્યમથી તેનો એક બાળમિત્ર શશિકાંત જ રાહુલનો સંપર્ક સાધી શકે તેવી ગોઠવણ કરવામાં આવી હતી. સુનિધિને પણ રાહુલના મિશનની કોઈ ખબર ન હતી. તેને અંદાજે એટલી જાણ હતી કે રાહુલ યુનો ખાતે જ કોઈક કામગીરી બજાવી રહ્યો છે. આ કામગીરી કદાચ યુનોની સલામતી સમિતિમાં ભારતના કાયમી સભ્યપદ માટે આફ્રિકન દેશોમાં લોબિંગની પણ હોઈ શકે. જે હોય તે પણ તે અંગે તેને વારંવાર અહીં આવવું પડતું હોઈ તેને ઓફિશિયલ વિઝિટ માટે જરૂરી કાયમી લેસેજ પાસ તેણે મેળવી આપ્યો હતો. રાહુલે તેણીને યુનોના કર્મચારી અંગેની વેબ ઉપરથી અંદાજે સુનિધિ એવું નામ ટાઈપ કરતાં જાણી લીધી હતી અને સમય જતાં બંને દિલોજાન મિત્રો બન્યા હતા. રાહુલ પરિણીત હતો અને એક બાળકીનો પિતા પણ હતો, જ્યારે સુનિધિ હજુ અપરિણીત હતી.
સુનિધિએ કોફીનો ઘૂંટ ભરતા રાહુલને પૂછ્યું, "બોલ રાહુલ, શી વાત છે?" રાહુલે કોઈ પણ ભૂમિકા વગર સીધેસીધું જ કહી દીધું, "સુનિધ, ભલે આપણે મિત્રો હોઈએ અને એકબીજા માટે ગમે તે કરી છૂટવા તૈયાર હોઈએ તો પણ જો તું તારા માતા-પિતાને પૂછીને સંમત થાય તો અને માત્ર તો જ આપણે પેપર મેરેજ કરી લઈએ એમ હું ઈચ્છું છું. તું યોની કર્મચારી હોઈ ખાસ સ્ટેટસથી અમેરિકાની નાગરિક થઈ ગઈ હોઈ તારી સાથેના લગ્નથી હું અમેરિકન સિટીઝન બની જાઉં પછી આપણે ડાયવોર્સથી છૂટા પડી જઈશું. મને સૂચના મળી ગઈ કે મારા મિશનને અધવચ્ચે છોડી દઈ મારે ભારત પાછા ફરવું. હું ભારત પાછો ફરવા માંગતો નથી કેમકે રાહુલ આગળ ન બોલી શક્યો કારણકે તેના ગળે ડૂમો ભરાઈ ગયો હતો. રાહુલ, એક કામ કરીએ, તારી વાત કંઈક ગંભીર લાગે છે અને આપણે થોડા સમયથી ચાલશે નહીં. હું બોસની રજા લઈને હાલ જ પાછી ફરું છું. આપણે મારી હોસ્ટેલના રૂમે શાંતિથી વાત કરીએ. રૂમમાં પ્રવેશતા જ રાહુલ આરામખુરશીમાં ફસડાઈ પડતા નાના બાળકની જેમ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. સુનિધિએ તેને માનસિક રીતે હળવો થવા દેવાના હેતુથી થોડોક સમય સુધી રડવા દીધો પણ તેનું મન એ માનવા તૈયાર ન હતું કે ગમે તેવી વિકટ પરિસ્થિતિનો સામનો કરવા માટે સમર્થ એવો રાહુલ આમ સાવ ઢીલો પણ પડી શકે છે. સુનિધિ તેને શાંત પાડવાના હેતુથી ફ્રિજ તરફ પાણી લેવા ગઈ અને તેટલીવાર દરમિયાન રાહુલે પોતાના ગજવામાંથી એક ફેક્સ મેલ કાગળ કાઢીને ટીપોય પર મૂકી દીધો. એ ફેક્સ સંદેશો એક ભારતીય અખબારના સ્કેન કરેલા સંદેશા રૂપે હતો અને રશ્મિકાંતે પીએમઓના અધિકારી મારફતે મોકલાવ્યો હતો. સુનિધિ બેબાકળી બનીને તે વાંચવા માંડી જેમાં નીચેના મતલબનું લખાણ હતું, કેસની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને સમાચારમાં કોઈ પણ નામોલ્લેખ કરવાનું ટાળવામાં આવ્યું હતું. કેફી દ્રવ્યો અને તેમાંય ખાસ કરીને અફીણની તસ્કરી કરતી એક માથાભારે ટોળકીએ આઠેક વર્ષ પહેલાં નાર્કોટિક કાયદા હેઠળ 1 લાખ રૂપિયાનો દંડ અને 10 વર્ષની સખત કેદની સજા ભોગવી રહેલ મુખ્ય ગેંગસ્ટરની સૂચનાથી પોલીસના બાતમીદારની પત્નીની સાયનાઈડના ઝેરથી હત્યા કરી હતી. મરનારનો પતિ એક-બે વર્ષથી લાપતા હોય તેની નિર્દોષ પત્નીની હત્યા કરીને એ લોકોએ પોતાની વેરભાવના સરભર કરી હતી. ટુવ્હીલ ઉપર પોતાની 3 વર્ષની બાળકી સાથે એ બાઈ પિયર જઈ રહી હતી ત્યારે એક જીપ દ્વારા તેને આંતરવામાં આવી હતી. બાળકીને ત્યાં જ વાહન પાસે છોડી દઈને પેલી બાઈને દૂર ઝાડીમાં લઈ જઈ બળજબરીથી તેના મોંમાં સાયનાઈડની કેપ્સ્યુલ મૂકી દેવામાં આવી હતી. તેણીની બંને બંધ મુઠ્ઠીમાં એક જ પ્રકારના લખાણવાળી બે ચબરખીઓ હતી જેમાં એટલું જ લખવામાં આવ્યું હતું, વિગતવાર માહિતી માટે આ સ્ત્રીના બાવડે બાંધવામાં આવેલ માંદળિયાને ખોલીને તેમાંના કાગળને વાંચી લેવો. સુનિધિ આગળ વાંચવાનું પડતું મૂકતા રાહુલને એક જ પ્રશ્ન પૂછી બેઠી, "શું તું અગાઉ પોલીસના બાતમીદાર તરીકે કામ કરતો હતો?" "હા, એ મારી કારકિર્દીની શરૂઆત હતી અને માત્ર 10 વર્ષના સમયગાળામાં હું હાલની પાયરી સુધી આવી શક્યો છું, હું ભારત પાછો ફરવા નથી ઈચ્છતો તેનું એ કારણ નથી કે તે લોકોથી ડરું છું. તું આગળ વાંચીશ તો તને ખ્યાલ આવી જશે કે તેઓને હાલ હું ભલે લાપતા લાગતો હોઉં પણ હું જીવિત માલુમ પડીશ તોય તેણે મને અભયદાન આપી જ દીધું કે તેનું વેર સરભર થઈ ગયું હોય હવે તેઓ મને કોઈ ઈજા પહોંચાડશે નહીં. બીજી વાત એ છે કે હું ટોળકીના સરદાર કે તેના કોઈ સભ્ય સાથે વેરભાવનાથી કશું જ કરવા માંગતો નથી. કેમકે તે લોકોના મારા પર ત્રણ અહેસાન છે. એક, તેણે મારી દીકરી નીલિમાને જીવતી રાખી છે. બીજું, તેણે દીપ્તિ સાથે કોઈ ચારિત્ર્ય વિષયક દુર્વ્યવહાર કર્યો નથી અને છેલ્લે એ કે તેણે દીપ્તિને મહાવ્યથા પહોંચાડતી ઘાતકી હત્યા ન કરતાં શાંતિમય રીતે કાતિલ ઝેર દ્વારા પોતાનો ઈરાદો પાર પાડ્યો છે. આટલું બોલતાં જાણે શ્વાસ ચડ્યો હોય એમ તે થોડોક અટકે છે. મારે જો વેર જ લેવાનું થાય તો મારે રાજ્યના પોલીસ વડાને જ પતાવવો પડે જેણે મને એ કેસના બાતમદાર તરીકે જાહેર કર્યો અને નિર્દોષ એવી મારી પત્નીની હત્યા થઈ. મેં કેફી દ્રવ્યોની તસ્કરીના ઇતિહાસમાં સૌથી મોટા ગણાય એવા આ કેસની માહિતી નાર્કોટિક શાખાના રાજ્ય પોલીસ વડાને જ આપી હતી તેણે. તમામ દેશોમાં આવા જુદા જુદા ખાતાના બાતમીદારોનું નેટવર્ક હોય છે અને તેને જીવ સટોસટની ખેલ ખેલતા વફાદાર સાથીનો દરજ્જો આપવામાં આવતો હોય છે. આવા બાતમીદાર અને તેના કુટુંબીજનોની સલામતી એ સરકારની જવાબદારી બનતી હોય છે. જ્યારે મારા કેસમાં શું થયું તે તું સમજી શકે છે. હવે તને ખ્યાલ આવ્યો હશે કે હું શા માટે ભારત પાછો ફરવા માંગતો નથી. હું કાયદો હાથમાં લઈને મારા ઉપરની આફત માટે જવાબદાર જે હોય એની પત્નીની હત્યા કરીને ફાંસી કે જન્મટીપની સજા પામીને નીલિમાની જિંદગી બરબાદ કરવા નથી માંગતો. હું તેને અહીં બોલાવી લઈને સારામાં સારું શિક્ષણ આપવા માંગુ છું. વતનમાં મારો નાનો ભાઈ હોય, માતા-પિતાની મને કોઈ ચિંતા નથી. ખેતીવાડી અને જમીન જાગીર બહોળા પ્રમાણમાં હોય તે લોકો સુખી છે. હવે હું થોડીકવાર આંખો બંધ કરીને શાંત થવા માગું છું. આ સમય દરમિયાન તું માદળિયાવાળું લખાણ આગળ વાંચી લે જેનાથી તને સમજાઈ જશે કે ખાનદાન કોણ? પોલીસવાળા કે પેલા તસ્કરો? સુનિધિએ સ્ત્રી ભાવ રડતાં રડતાં મોટેથી કાગળ વાંચવાનું ચાલુ કર્યું. માદળિયાવાળા કાગળમાં આમ લખ્યું હતું: અમારા સરદારને 10 વર્ષની સખત કેદની સજા માટે જવાબદાર એવો પોલીસનો બાતમીદાર લાપતા હોય અમારે નાછૂટકે તેની પત્નીને મારી નાખવાનું સ્ત્રી હત્યાનું પાપ વહોરવું પડે છે જેનો અમને ભારોભાર ખેદ છે. અમે લોકો ભલે ગેરકાનૂની ધંધો કરતા હોઈએ છતાં અમારા કેટલાક ઉસૂલો હોય છે. અમારી ટોળકીનો દરેક સભ્ય પોતાની પાસે સાયનાઇડની કેપ્સ્યુલ રાખતો હોય છે. પકડાઈ જવાના સંજોગોમાં પોતાના કોઈપણ સાથીનું નામ આપવાના બદલે પોતાના મોતને વહાલું કરવામાં કોઈ પીછેહઠ કરશે નહીં. જ્યારે જોયું આ પોલીસ ખાતું. એ જવાબદાર અધિકારીના પુત્રના અપહરણની નસ દબાવતાં જ બાતમીદારનું નામ જાણવા મળી ગયું. અમારા માટે બાતમીદારનું નામ જાણવું એટલા માટે જરૂરી હતું કે તે બહારનો હતો કે અંદરનો તેની ખબર પડે. અંદરનો હોય તો તેના આખા કુટુંબનો ખેલ ખલાસ અને બહારનો હોય તો તેનું અથવા તેના કુટુંબના કોઈ એકનું જ ઢીમ ઢાળી દેવાનું એવો અમારો વણવખનો કાયમી કાનૂન, જેમાં ફેરફારનો કોઈ અવકાશ નહીં. રૂમમાં થોડીવાર માટે એકદમ ચૂપકીદી છવાઈ ગઈ. વચ્ચે વચ્ચે સુનિધિના હિબકાનો અવાજ આવતો હતો. રાહુલ હજુય આંખો બંધ રાખીને શાંત થવા મથતો હતો અને સુનિધિ અચાનક એકદમ સ્વસ્થ થઈ જતાં બોલી ઊઠી, આપણે માત્ર પેપર મેરેજ જ નહીં, ખરેખરા લગ્ન કરી લઈશું. મારા માતા-પિતા ઉપર વિશ્વાસ મને છે કે તેઓ આપણા સંજોગોને જોતાં મારા નિર્ણયને મંજૂરીની મહોર મારશે જ. રાહુલ, આંખો ખોલ અને મારી આંખોમાં તારી આંખો પરોવીને જો કે તેમાં મારા નિર્ણયની મક્કમતા ડોકાય છે કે નહીં. રાહુલ આરામખુરશી ઉપરથી સફાળો ઊભો થઈને હર્ષ અને રુદન મિશ્રિત અશ્રુ છલકતી આંખો સાથે સુનિધિને ચસતું આલિંગન દઈ બેઠો. તેણીના વાસ્તવિક લગ્નના પ્રસ્તાવથી રાહુલની સઘળી સમસ્યાઓ ઉકેલાઈ ગઈ અને તે સાવ હળવો ફૂલ જેવો થઈ ગયો.